જામનગરમાં નારી રક્ષા સેના દ્વારા બેઠક યોજાઈ. આજરોજ નારી રક્ષા સેના દ્વારા જામનગરમાં વોર્ડ નંબર 10 નારી રક્ષા સેના પ્રમુખ ડિમ્પલબેન ચોટલિયા દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉપસ્થિત મહાનુભાવો વોર્ડ નંબર 10ના કોર્પોરેટર આશા રાઠોડ, પ્રદેશ મહિલા મહામંત્રી ઉર્મિલા ઉમરાણીયા, પ્રદેશ સંગઠન મંત્રી સુનિલ મહેતા, પ્રદેશ IT cell પ્રમુખ ચેતન દુધરેજિયા, ભારતી મેવાડા, જિલ્લા યુવા પ્રમુખ અનીશ રામાણી અને સર્વ મહિલા સંગઠનના બહેનો સાથે રહી મહિલાના અધિકાર માટે તેમજ સરકારી યોજનાના લાભ વિશે માર્ગદર્શન આપી આ બેઠકને સફળ બનાવી હતી.
હોવું જોઈએ કે બે ત્રણ બહેનથી કોઈ સંગઠન નથી બનતું. સંગઠન હંમેશા 15-20 બહેનોથી બને છે. એક બેને તો કોઈ અત્યારે ધ્યાન નથી દેવાનું. અને એ જગ્યા તમે તમારી રીતે તમારી ટીમમાં તમે જગ્યા ગોતો કે અહીંયા અમારે જગ્યા છે બેન, અમે 10-15 બહેનોનું ગ્રુપ છે, તો તમને એ યોજનાનો અમે લાભ અપાવી શકીએ. કોઈ પણ દીકરીઓને કે પાર્લરની કીટ હોય, અત્યારે કુકિંગના ક્લાસ ચાલુ છે. અત્યારની જનરેશન માટે અત્યારે એટલી યોજનાઓ બહાર પાડી છે કે શિષ્યવૃત્તિ માટે છે. ઘણી દીકરીઓ અત્યારની છે એમને ભણવા માંગતી હોય છે, પણ ઘરની પોઝિશન એવી હોય કે ન એનાથી હેન્ડલ થતું મમ્મી પપ્પાથી. તો તમે આવી રીતે ગ્રુપમાં જોડાયેલા રહ્યો તો તમને ક્યાંક ક્યાંકથી પણ અમે અમારી રીતે જેટલો અમને સપોર્ટ થાય ને એટલો કરશું. એટલે કોઈ દીકરી અંદર મૂંઝાવી ન જોઈએ. એક ઈ જ ધ્યેય છે, દીકરી હોય, બેન હોય કે મહિલા હોય, વિધવાથી માંડી કે નાની બાળકી સુધી, એના માટેનું આ સંગઠન બનાવવામાં આવ્યું છે. ખાલી એમ નહીં કે હાલો આ મીટિંગ લઈ લીધી, બધાને ઓળખાણ આપી દીધી, એ નહીં. એટલે સંગઠન બનાવો, બધા બહેનો એકબીજા સાથે જોડાયેલો રહ્યો અને આ વોર્ડવાઇઝ ટીમ છે, એની પૂરી નોંધ લેજો. એવું નહીં કે મારા વિસ્તારમાં નથી. જેમ કે વોર્ડ નંબર 1થી સ્ટાર્ટ થાય છે, અત્યારે જે પાછળના બહેનો બધા બેઠા છે એ વોર્ડ નંબર 1માંથી આવેલા છે. એનું અહીંયા કંઈ કામ નહોતું, પણ એ આવ્યા શું કામ? એને માહિતી મળે, એને માર્ગદર્શન મળે કે શું અમને અહીંયા મળશે નવું જાણવા. અને અમુક એવા વિસ્તારો છે, સ્લમ વિસ્તાર, જ્યાં બહેનોને કોઈ જાતની કંઈ માહિતી નથી હોતી અને એ અંદર અંદર મૂંઝાતા હોય છે કે મારે આ કરવું છે પણ મારે કોને કહેવું? એ પ્રશ્ન બહેનોના મનમાં હોય. ઘણા બહેનો હોય છે, બધા મારા જેવા તો ન હોય કે ગમે તે બોલી શકે, ગમે તેને પૂછી લે. ઘણા બહેનોને ખાલી એક આધાર કાર્ડ કઢાવવા જવું હોય તો એ બિચારા સેવા સદને જઈને એમ મૂંઝાતા હોય, મારે કેવી રીતે કઢાવવું, શું કરવું, મારી દીકરીનું અહીંયા ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ભરવું? મૂંઝાતા હશે ને ઘણા અંદરથી ને. તો એના માટે અમે બેઠા છે. આજથી હવે કોઈ મૂંઝાવાનું નથી. તમારું કાંઈ પણ હોય, કોઈ પણ બેન દીકરીનો કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી નારી રક્ષા સેનાની ટીમ હાજર છે. તત્પર તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. જામનગરના કોઈ પણ ખૂણે વોર્ડ વાઇઝ ટીમ છે. નોંધ લીધી બધાએ? જય ભવાની.
અહેવાલ, Lokarpan bureau, Jamnagar.